અમરેલીના વડિયા ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ અમરેલી દ્વારા સફળ કાર્યક્રમ યોજાયો પટેલવાડી ખાતે તાલુકા કાનૂની સેવા સમિતિ વડીયા કાનૂનની શિક્ષણ શિબિર નારીબંધના ઉત્સવ મહિલા સુરક્ષા દિવસ તેમજ મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ માટે સરસ મજાનો કાર્યક્રમ યોજાયો જેમાં દીકરીના નાનપણથી એમને લાંબા જીવન સુધીમાં સરકારી મળતી સહાયની માહિતી આપી દીકરીઓના વીમા વિશે પણ માહિતી આપી દીકરીઓના હક વિશે પણ માહિતી આપી તેમજ કાનૂની સહાય જો કોઈ તકલીફ હોય તો મળી શકે એ બાબતે પણ માહિતી આપી આ તકે જયશ્રીબેન પારેખે પણ ખૂબ વિસ્તારથી બહેનોને સમજાવ્યું આ તકે વડીયા માજી સરપંચ શ્રી વિપુલભાઈ રાખ શ્રી છગનભાઈ ઢોલરીયા તેમજ મનીષભાઈ ઢોલરિયા ભીખુભાઈ વોરા આ તમામ મિત્રોએ હાજરી આપી હતી સમગ્ર કાર્યક્રમમાં અનેક બહેનોએ આ પ્રસંગે હાજરી આપી અને કાર્યક્રમને દિપાવ્યો હતો રિપોર્ટર રાજુ કારિયા સિટી ક્રાઇમ ન્યૂઝ વડિયા પણ આજનો જે કાર્યક્રમ હતો એથી વિશે થોડી માહિતી આપો ને આજે વડિયા કુકાવ તાલુકા મહિલા અને બાળ વિકાસ ગુજરાત રાજ્ય અમરેલી તરફથી મહિલા જાગૃતિ શિબિર નું એક આયોજન કરેલું મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ વડિયા દ્વારા એ શિબિરની અંદર ઉપસ્થિત વડિયા ગામના સરપંચ મનીષભાઈ ડોલરિયા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ રાત તાલુકા પંચાયતના સદસ્ય તુષારભાઈ તેમજ શૈલેષભાઈ તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ટુંબર અને આ જે કાર્યક્રમના અધ્યક્ષસ્થાને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ હીરપરાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમની અંદર મહિલાઓના વિકાસ માટે અને મહિલાઓને મળતી સરકારી જે યોજનાઓ છે એ સખી મંડળ દ્વારા ક્યાં કયા યોજનાઓનો લાભ મળે છે કાનૂની શિબિર પણ સાથે હતી જે કાનૂન મહિલાઓને જે કાનૂનના જે હકો મળે છે એના હક વિશે જયશ્રીબેન પારેખે એડવોકેટ જયશ્રીબેન પારેખે વિસ્તારપૂર્વક માહિતી આપી તેમજ મહિલાઓને જે ગવર્મેન્ટના જે લાભ મળે છે તે ત્યાર પછી કાંઈ પણ પ્રશ્નો મહિલાનો હોય તો મહિલા અને બાળ મહિલા વિકાસ પોલીસ સ્ટેશન જે અમરેલી અંદર આવેલું છે એ વિશે પણ માહિતી આપી અને કોઈ પણ મહિલાઓના કાંઈ પણ પ્રસંગ કાર્યક્રમનો કાંઈ હોય કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારી પાસે અમરેલીનો સંપર્ક કરવો એવી ખૂબ વિશાળપૂર્વક માહિતી આપી અને વડિયાળના તેમજ આજુબાજુના વિસ્તારના બહેનોએ બોળી સંખ્યામાં તેમનો લાભ લીધો